નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે આમિર ખાનના દીકરા જુનૈદ ખાનની પ્રથમ ફિલ્મ આવતાની સાથે જ વિવાદમાં આવી ગઈ છે અને ખાસ કરીને તેની સાથે જ અત્યારે જ્યારે આ ફિલ્મ ચર્ચાનો વિષય બની છે, તેના જે કારણો છે તે કારણો અહીંયા જોઈ શકાય છે કે જે પ્રકારે અત્યારે આ ફિલ્મમાં વૈષ્ણવ સંપ્રદાય અને હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવા દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે, જેના કારણે જ આ ફિલ્મ વિવાદમાં તો આવી, પરંતુ તેની સાથે સાથે હવે આ ફિલ્મની રિલીઝ પર હાઈકોર્ટે સ્ટે લગાવી દીધો છે. હવે ઘણી બધી ફિલ્મો છે કે જે ફિલ્મોના ટ્રેલર જ્યારે લોન્ચ થતું હોય છે તે લોન્ચિંગની સાથે જ ક્યાંક ને ક્યાંક આ ફિલ્મને લઈને વિવાદો ઊભા થતા હોય છે. ત્યારે વધુ એક ફિલ્મ જે આમિર ખાનના દીકરા જુનૈદ ખાનની ફિલ્મ છે તે ફિલ્મ પણ હવે વિવાદમાં આવી છે અને અત્યારે તેના પર સ્ટે આવી ગયો છે. હવે વાત કરીએ તો ઘણી બધી એવી ફિલ્મો છે જે ફિલ્મો પહેલા વિવાદમાં તો આવતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક એ જ ફિલ્મો કે જે ફિલ્મો વિવાદમાં આવતી હોય છે એ જ ફિલ્મો વધુ હિટ પણ થતી હોય છે, વધુ કમાણી પણ કરતી હોય છે, કારણ કે જે વિરોધ થતો હોય છે જેના કારણે એ જે ફિલ્મ છે એ ફિલ્મને વધુ પ્રાયોરિટી પણ મળતી આપણને જોવા મળતી હોય છે. પણ વાત એ છે કે જ્યારે કોઈ પણ ફિલ્મમાં કોઈ પણ ધર્મ કે સંપ્રદાયની લાગણી દુભાતી હોય ત્યારે એ ફિલ્મ ચોક્કસપણે થિયેટરમાં ન આવવી જોઈએ. પણ ઘણા એવા પણ લોકો હોય છે કે જે એ જ ફિલ્મોને youtube પર શોધતા હોય છે કે ક્યાંક બીજી અન્ય જગ્યાઓ પર તે ફિલ્મોને શોધતા હોય છે કે જેથી કરીને એ જાણવા મળે કે એ ફિલ્મમાં વિરોધ શું છે, એના કારણે પણ એ ફિલ્મની કમાણી તો થઈ જ જતી હોય છે. પણ વાત પ્રોડ્યુસર અને ડિરેક્ટર્સની કરીએ કે એ પ્રોડ્યુસર્સ અને ડિરેક્ટર્સ એટલે કે આજના સમયમાં એ લોકો મેકિંગ વખતે કઈ બાબતોને ધ્યાનમાં નથી રાખતા ઘણી વખત, જેના કારણે આ રીતે ફિલ્મો વિવાદમાં આવતી આપણને જોવા મળતી હોય છે. આજના સમયમાં બનતી જે ફિલ્મો છે તેમાં વ્યુઅર્સને પસંદ આવે ને એની સાથે સાથે ક્યાંક ને ક્યાંક થોડા અંશે થોડી એક નેગેટિવિટી પણ જોવા મળે, જેના કારણે ફિલ્મો હિટ થઈ શકે. આ પ્રકારની વિચારધારા રાખવી કેટલી યોગ્ય? શું છે મહારાજ ફિલ્મનો વિરોધ, તેના વિશે કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ધર્મેશ મહેતા, જેઓ ડિરેક્ટર છે, ધર્મિષ્ઠા પટેલ આપણી સાથે છે, વ્યુઅર છે અને સાથે જ આ ફિલ્મનો વિરોધ પણ કરી રહ્યા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Dharmishtha, સૌથી પહેલા એક વ્યુઅર તરીકે જ્યારે આ ફિલ્મનું ટ્રેલર જોયું છે, આ ફિલ્મના રિલીઝ પર અત્યારે સ્ટે આવી ગયો છે, ગુજરાત હાઈકોર્ટે સ્ટે લાવી દીધો છે, ત્યારે આ ફિલ્મમાં, મહારાજ ફિલ્મમાં જે દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે, શું કહેશો, કઈ રીતે આ ફિલ્મમાં જે દ્રશ્યો છે તે વૈષ્ણવ ધર્મ અને સાથે જ સમગ્ર હિન્દુ ધર્મની વાત કરીએ તેમની લાગણીઓને, ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડે છે?
પહેલા તો એવું કહેવામાં આવે છે કે એ બતાવી દઉં કે આ ફિલ્મ એવું કહેવાય છે કે એક સત્ય ઘટના પર આધારિત છે. બોમ્બે હાઈકોર્ટમાં એક કેસ કર્યો હતો એક પત્રકારે, એના ઉપર એની જીવ એ જે આખું કેસ છે એના પર આ ફિલ્મ દર્શાવવામાં આવી છે. ચલો માનું કે આવું ભૂતકાળમાં બન્યું હશે, માની લઈએ, પણ વાત એ છે કે ફિલ્મ જે છે, એવું કહેવાય છે કે ફિલ્મ એ સમાજનું દર્પણ છે અને સમાજમાં જે કંઈ ઘટતું હોય છે એ ફિલ્મોમાં બતાવતા હોય છે. એ પણ અમુક અંશ તક બરાબર છે, પણ ઘણી વખત કેવું હોય છે કે ફિલ્મોમાં જે બતાવવામાં આવે છે એને જ સત્ય માની લેવામાં આવતું હોય છે, અને એનાથી શું થાય છે કે આપણી જે મૂળ સંસ્કૃતિ, કલ્ચર, એને ક્યાંક ને ક્યાંક ઓછા વધતા પ્રમાણમાં ક્યારેક હમણાં જ, મતલબ વર્તમાનમાં પણ એને ઇફેક્ટ થાય છે ને ભવિષ્યમાં પણ એને નુકસાન થવાની શક્યતાઓ વધી જાય છે, કારણ કે એક ડોક્યુમેન્ટેશન હોય છે. એટલે જયારે આપણે આવું કંઈ પણ, આપણે પત્રકાર તરીકે પણ મેં ઘણા વર્ષો સુધી કામ કર્યું છે, ત્યારે આપણે લખતી વખતે પણ એ ધ્યાન રાખીએ કે અમુક શબ્દોના પ્રયોગ ના થાય, અમુક વાક્ય ના બોલાય, એ બધું જ આપણે ધ્યાન રાખતા હોય છે, કારણ કે એની સીધી અસર સમાજ પર થાય છે. ચલો, જે લોકો વાંચીને ભણીને બેઠા છે એ લોકો તો ઠીક છે, પણ જે બાળ માણસ છે એ લોકોને શું છે કે આવું જ બન્યું હશે.
જી
જેમ કે રામાયણ જોઈ હોય, વાંચી ન હોય, એટલે રામાયણમાં જે કંઈ બન્યું હોય, જે સિરિયલ જોવે એને સત્ય માની લે. એટલે ફિલ્મોમાં પણ એવું છે કે જો અત્યારે આવી કોઈ ફિલ્મ બને, અને ભૂતકાળમાં પણ ઘણી બધી વખત એવી ફિલ્મો બની છે જેના કારણે લોકો જે તે ધર્મને હેટ કરવા માંડે, એના ઉપર સવાલો ઉઠે. જ્યારે સવાલો ઉઠે તો જરૂરી નથી કે બધાએ ગીતા, મહાભારત, રામાયણ તો બધું વાંચ્યું હોય. એટલે થાય શું કે તમે તમારા કલ્ચરથી દૂર થઈ જાઓ, અને કલ્ચરથી દૂર થવાનો મતલબ છે કે તમે તમારા અસ્તિત્વનો સ્વીકારવાનું બંધ કરી દો એમ તો.
જી હમ હમ
એટલે પછી તમે તમારો મૂળ શું, મૂળ કઈ ન રહે. એટલે અમુક વસ્તુ ફિલ્મી પડદે કે સાહિત્યમાં પણ લખતી વખતે, દર્શાવતી વખતે ખૂબ ધ્યાન રાખવું પડે.
જી બિલકુલ. જી બિલકુલ. ધર્મેશજી, એક દિગ્દર્શક તરીકે, ડિરેક્ટર તરીકે આપને શું લાગે છે કે જ્યારે પણ કોઈ ફિલ્મ આવે ને એ ફિલ્મમાં દેવી દેવતાઓને એ રીતે દર્શાવવામાં આવે કે લોકોની લાગણી દુભાય, અને એ સિવાય જે પ્રકારે અત્યારે જે સંતો છે તેમની જે પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે કે ફિલ્મમાં દેવી દેવતાનું અપમાન સહન નહીં થાય, એ સિવાય રઘુનાથ દીક્ષિત છે તેમનું પણ કહેવું છે કે પુસ્તક અને ફિલ્મ દ્વારા સનાતન ધર્મ ઉપર પ્રહાર થઈ રહ્યા છે. શું ડિરેક્ટર્સ અને પ્રોડ્યુસર્સ પાસે હવે બીજા કોઈ વિષયો નથી રહ્યા? શા માટે વારંવાર કાં તો આપણે એવું કહી શકીએ કે જો ધાર્મિક રીતિ રિવાજ અને સાથે જે પણ હિન્દુ ધર્મની સાથે જોડાયેલી જે પુસ્તકો છે તેને આપણે ચોક્કસપણે જે યોગ્ય રીતે પ્રદર્શિત ન કરીએ તો એ વિષયને પણ ન જડવું જોઈએ? લાગે છે આપને ક્યાંક?
ના, આઈ અગ્રી વિથ, because આજે જે હમણાં ધર્મિષ્ઠાએ કીધું બહુ વાત સાચી છે કે આજે જેમ હિન્દીમાં કહેવત છે, જો દિખતા હૈ વો બિકતા હૈ, એટલે જે જોવાય છે એની જ અસર માનસ પર પડે છે, બાળકો પર કોઈ પણ. લોજિકલી હું એ વાત નથી કહેતો કે આ વાત સત્ય ઘટના નહીં હોય, એના માટે હું કોઈ મારો વિરોધ નથી, કદાચ સાચું બન્યું પણ હશે, વેરી ફ્રેન્કલી કહું, બટ
હમ
અને હવે મેં તો કંઈ જોયું નથી, મેં આજે સવારે મેં પણ ન્યૂઝ વાંચ્યા છાપામાં, બટ આમાં શું છે, ઘણીવાર જસ્ટ એક જનરલ ઓડિયન્સ તરીકે વાત કરું છું, I am not against the maker or anything કે ડિરેક્ટર, જસ્ટ એક જનરલ વાત છે કે ક્યારે બી આવી કોઈ એક નાનકડી ઘટના ઘટી હશે કે મોટી હશે, જે પણ જ્યારે એને એક પિક્ચરના માધ્યમથી જ્યારે રજૂ કરાય ત્યારે એમાં મારે હિસાબે એઝ અ ડિરેક્ટર જનરલી હજી એને મીઠું મરચું ભભરાવીને એડ કરીને પ્રદર્શિત કરવામાં આવતી હોય છે, logically to make more interesting content. Am I right?
Hmm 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 G
So maybe આપણને એ કોન્ટેન્ટ ત્યારે શું એક્ઝેક્ટ ઘટ્યું હતું એ કોઈ પાસે એવું નથી, ભલે હાઈકોર્ટમાં બી વખતે કેસ ગયો તો કેસ જીતી બી ગયા હતા, બધી વાત બરાબર, પણ સત્ય કેટલું દર્શાવાય છે એ બહુ મહત્વનું છે લોજિકલી, કરેક્ટ કે નહીં?
જી
કે એક નાની વાતને એટલી જ રજૂ થાય છે કે એને વધારે એનલાર્જ થઈને મોટી રીતે એને ફિલ્મના પડદા પર ટુ મેક મોર ઇન્ટરેસ્ટ માટે કેટલું એને એડ ઓન થાય છે that we don't know.
હમ
So generally એવું હોય, જેમ કે ક્રાઇમ પેટ્રોલના સાવધાન ઇન્ડિયાના મેં બી ઘણા બધા એપિસોડ કર્યા છે, તો સી અમને જયારે કેસ અમે શોધીએ ત્યારે બહુ કેસ નાનો હોય કે કોઈ કે કોઈકનું મર્ડર કરી નાખે logically, but to make more interesting અમે એમાં ઘણા બધા ટ્રેક્સ નાખતા હોઈએ કે એપિસોડનો હોલ્ડ ઓડિયન્સ સુધી રહે, જે ઘણીવાર સાચું નથી હોતું.
હમ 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 હમ.
સો ઘટના આવી છે એટલે અત્યારે બંને પક્ષે વાત એવી છે કે ઓફકોર્સ જેટલું જોવાય છે એ અસર થાય છે અને ક્યાંક એની માઠી અસર સાયકોલોજીકલી એક બિલીફ ઉડી જતી હોય છે, એવું હું પણ થોડું.
પણ ધર્મેશભાઈ, આ પણ કેટલું યોગ્ય છે કે જે પોતાની કમાણી કરવા માટે તમે કોઈ પણ ફિલ્મ, જે પણ ફિલ્મ બનાવવામાં આવે, આ પહેલા પણ આપણે જોયું કે ફિલ્મનું નામ બદલી દીધું, આપણે વિરોધ થયો એટલે ફિલ્મનું રામાયણ નામથી નામ ચેન્જ કરી દીધું, પણ તમે સ્ટોરી તો એ જ લઈને આવી રહ્યા છો, તો લોકોને ના પસંદ આવે છતાં પણ ક્યાંક ને ક્યાંક એ જ જે આપણે એવું કહી શકીએ કે ક્યાંક આપણા જે ધાર્મિક સંપ્રદાયો છે એમાં જે લખાયેલી વાતો છે એમાંથી કંઈક પણ લેવામાં આવે, એના પર જ ફિલ્મો બનાવવામાં આવે, પૂરેપૂરી ડિટેલ ના હોય, માહિતી ના હોય, પણ એમને ખબર છે કે કમાણી થશે, કાં તો લોકો જોવા માટે આવશે, કાં તો લોકો એ જોવા માટે આવશે કે ખરેખર જે લખ્યું છે એ જ બતાવવામાં આવ્યું છે કે નહીં.
બરાબર છે, એગ્રી.
ધર્મિષ્ઠા, શું લાગે છે કે આ જે એક વિચારધારા છે ડિરેક્ટર પ્રોડ્યુસર્સની પણ બદલાવી જોઈએ? કમાણી માટે કોઈ પણ ધર્મ કે સંપ્રદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવું એ ન જ ચાલવું જોઈએ ને એનો વિરોધ થવો જોઈએ.
ના, એ તો હું પણ માનું છું ને, જ્યારે આજે ઇન્ડિયામાં આવો એક ગરમાટો માહોલ ક્યારે બી ચૂંટણી પછી બી કે જે એક ધર્મનું બધે ચાલી રહ્યું છે, જે પણ બે ધર્મો વચ્ચે, એ વચ્ચે મને બી પર્સનલ એવું થાય કે સી આપણે અમુક વસ્તુને ક્યારે ટચ ન કરવી એ યોગ્ય છે, મને એવું લાગે છે.
હમ હમ હમ
સાચું ખોટું તો સી બધું ઘટ્યું હોય જીવનમાં, પણ એ જરૂરી નથી કે આપણે એને એ રીતે દર્શાવવું. અને હજી હું કહું છું કે સી બનાવવું એનો બી વાંધો નથી, પણ હવે કેટલું સાચું ને કેટલું દર્શાવાય છે એ કંઈ આપણે જોયું નથી. સો ઓફકોર્સ એને લઈને આજે વૈષ્ણવ સંપ્રદાય થોડું જે બી એક અગ્રેસિવ થયું છે, એટલે દરેકની ધાર્મિક લાગણી તો હોય જ છે.
હમ
અને ઘણીવાર માત્ર આ માટે હું નથી કહેતો, પણ ઘણીવાર અમુક વાર હવે ઇન્ડિયામાં એવું થયું છે કે કોઈ પણ મુદ્દાને લઈને લોકો અગેન્સ્ટ થવા માટે તૈયાર થઈ ગયા. પછી કેટલો નાનો મોટો મુદ્દો એ જુદી વસ્તુ છે, પણ લોકોને હવે માત્ર આવું કોઈ બી ધાર્મિક આવે ને લોકો ઉભા થઈ ગયા છે, સાચું કહું તો.
જી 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 બિલકુલ. હવે ધર્મિષ્ઠા, શું માનવું છે, જે પ્રકારે અત્યારે આ રીતની જે ફિલ્મો આવે છે, તમને લાગે છે કે ક્યાંક જે વ્યુઅર્સ છે ને એમને પણ આવી ફિલ્મો પસંદ તો આવે જ છે, કે જ્યારે ફોર એક્ઝામ્પલ આપણે કહીએ કે જો રામાયણ ફરીથી રિલીઝ કરવામાં આવે તો લોકો જોવા જતા જ હોય છે.
હમ હમ હમ
મહાભારતની વાત કરીએ કે એટલે જે પણ એવું કહી શકાય કે જે સ્પિરિચ્યુઅલિટી હોય લોકોમાં વધતી જોવા મળતી હોય, એના કારણે પણ ધાર્મિક રીતિ રિવાજોની સાથે જોડાયેલી જે કોઈ પણ વાર્તા હોય એ લોકો જોવા માટે જતા હોય છે. માનીએ છીએ કે આજના સમયમાં એ રીતનો ટ્રેન્ડ આપણને જોવા મળી રહ્યો છે ને એટલે જ ફિલ્મ મેકર્સ, ડિરેક્ટર્સ પણ એ જ રીતની વાર્તાઓ વધુ બનાવવાનું પસંદ કરી રહ્યા છે.
એટલે
એમાં બે વસ્તુ છે. મેં પહેલા જ કીધું કે સમાજમાં જે કંઈ ઘટિત થઈ રહ્યું હોય એ ફિલ્મો બતાવે અને ફિલ્મોમાં જે કંઈ બી હોય એ એડોપ્ટેશન સમાજમાં આવે.
હમ
એટલે બંને સિક્કાની બે બાજુ, એકબીજાનું પ્રતિબિંબ એકબીજામાં દેખાય જ. એટલે વાત એ છે કે પહેલા તો જયારે કોઈ વિવાદમાં આવે ને ત્યારે લોકો એવું કહે કે આ એન્ટરટેનમેન્ટ છે, એટલે ફિલ્મ મેકર્સ અને ફિલ્મ જગત સાથે જોડાયેલા લોકો એવું કહે છે કે એને બહુ સિરિયસ નોટમાં નહીં, પણ એમ કે એન્ટરટેનમેન્ટના તરીકે લો.
હમ
પણ મને એમ કહું કે કોઈ વસ્તુ એને જેની સાથે જે તમારા ઇતિહાસ સાથે જોડાયેલ છે, જે તમારા કલ્ચર સાથે જોડાયેલ છે, જે તમારા પ્રેસ્ટીજિયસ સાથે જોડાયેલ છે, એને એન્ટરટેનમેન્ટ સાથે કોઈ પણ સંજોગે ન લઈ શકાય. કારણ કે એ જે તે મૂળ વસ્તુ છે, જે પણ દસ્તાવેજો છે, તમે એની સાથે છેડછાડ કરો છો.
જી.
હવે જસ્ટ એક્ઝામ્પલ છે કે મેં રિસર્ચરનું નામ તો મને યાદ નથી, પણ એમણે રિસર્ચ કર્યું 20 વર્ષ સુધી કે જોધા અકબર નામનું કોઈ કેરેક્ટર જ
હમ હમ
નથી. અને જાવેદ અખ્તર જે બધા જ ઓળખે છે, એમણે પોતે પણ એવું કીધું કે જોધા અકબરની આખી પ્રેમ કહાની એક બોલિવૂડની ઉપર છે, આવી કોઈ કહાની છે નહીં ઇતિહાસમાં.
હમ હમ
પણ આજે પણ લોકો એમ કે જો પ્રેમનો કોઈ એક્ઝામ્પલ આપવાનું આવે તો બધા મસ્તી મસ્તીમાં બહુ એમ કહે કે જોધા અકબર જેવી પ્રેમ કહાની. એટલે વસ્તુ તમે હવે લોકોના માનસ પરથી એ કોઈને ઘૂસવું હોય કે આવું કોઈ કેરેક્ટર જ નથી, તો દલીલો ખૂબ આવે.
જી
ખોટા લોકો, જે લોકોને નથી ખબર ઇતિહાસ, એ લોકો ખૂબ અરે આ ખોટું બોલે છે, આને કાંઈ ખબર નથી, સમજે?
હમ
એ આખું માઇન્ડસેટ એવું બની ગયું. પછી તમે એને સત્ય ગમે તેટલું પીરસો ને એ ન માની શકે. એટલે એક આખું બહોળા પ્લેટફોર્મ પર એક વસ્તુ પીરસાય જે આખું જૂઠ હોય અને સમાજ એને એક્સેપ્ટ કરે, અને પછી જયારે સત્ય આવે ત્યારે એને એક્સેપ્ટ કરવા માટેની તર્કબુદ્ધિ લોકો પાસે રહેતી નથી. એટલે એન્ટરટેનમેન્ટની વાત આવે તો હું એવું માનું છું કે આને સાહિત્યની રીત જરૂર પડે.
જી
આ કેવું છે કે પેલા કાચિંડા જેવું છે, રંગ બદલી નાખવા, જરૂર પડે ત્યારે એમ કે સાહિત્ય છે, આ એક ફિલ્મ સાહિત્ય છે, અને જરૂર પડે ત્યારે એન્ટરટેનમેન્ટ. એટલે આ સગવડિયા ધર્મ જેવી વાત છે.
અને એ નહીં જ કરવું જોઈએ. અને હું એવું માનું છું કે એને એન્ટરટેનમેન્ટ તો છે જ, પણ આજે બહુ બધા પોડકાસ્ટ ચાલે છે. યુટ્યુબ પહેલા એન્ટરટેનમેન્ટ માટે મેને ખાના ખાયા, યે કિયા વો કિયા ચાલતું હતું, પણ આજે પોડકાસ્ટ ચાલે છે તો જેન્યુઅનલી ઇન્ટરવ્યુ થતા હોય છે ત્યાં. તો તમે સમજો, એક એન્ટરટેનમેન્ટમાંથી એક સાહિત્ય તરફ જતું રહ્યું. યુટ્યુબ પ્લેટફોર્મની વાત કરું છું, એક પ્લેટફોર્મ જ છે. તો ફિલ્મ પણ એવું છે કે એક સમયે હતું કે ભાઈ નવું નવું ફિલ્મ જગત આવી, નવી નવી ફિલ્મો હતી, ત્યારે પણ બહુ જ બધા એવા મુદ્દો, એટલે કે દો બીઘા જમીન જેવી ફિલ્મો આવી હતી, દો હાથ બાર, દો આંખે બારા હાથ, એટલે ઘણી બધી ફિલ્મો આવી હતી જે ઘણી વખત સમાજની જે એકચ્યુઅલ સ્થિતિ હતી એ દર્શાવતું, અને લોકોને એટલા માટે મજા આવે કે એ લોકો આપણે જે તે પરિસ્થિતિમાં રહીએ.
જી. હમ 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 જી.
હવે સાઉથના હીરો આમ છલાંગ લગાવીને જયારે એક્શન કરે, લોકોને મજા આવે, કારણ કે આપણે રિયલ લાઈફમાં એ નથી કરી શકતા, આપણને બહુ થ્રિલ લાગે, સમજી?
હમ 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 હા, તો એન્ટરટેનમેન્ટ ને એન્ટરટેનમેન્ટની રીતે જ બતાવવું જોઈએ.
એટલે તમે એન્ટરટેન અમે
પછી એ વાર્તા જે છે એ વાર્તા ક્યાંક ને ક્યાંક આ કોઈ પણ વ્યક્તિ હોય એની જો રિયલ લાઈફ પર તમે ફિલ્મ બનાવી રહ્યા છો તો પણ તમારું રિસર્ચ એટલું હોવું જોઈએ કે એ વ્યક્તિની લાગણી પણ ના દુભાય.
એક્ઝેક્ટ
ધર્મેશજી, એક ડિરેક્ટર તરીકે આપ પણ માનો છો કે જ્યારે કોઈ વ્યક્તિ વિશેષ પર પણ ફિલ્મ બનતી હોય છે, કોઈની બાયો ફિલ્મ બનતી હોય છે ત્યારે પણ, અને જ્યારે કોઈ જી જી ધર્મેશ.
બિલકુલ. પિનલ, આમાં હું એક ઇન્ટરફેર કરવા માંગીશ. રાજી ફિલ્મ આવી હતી ને, રાજી ફિલ્મ, એ જે કેરેક્ટર પર ફિલ્મ બની હતી, એમાં એ ફિલ્મ સાથે જે છેડા થઈને એ મને આજે પણ ખૂંચે છે, કારણ કે ફિલ્મ જ્યારે આવી તો એ ફિલ્મમાં જે કેરેક્ટર હતું, જે આલિયા ભટ્ટે પ્લે કર્યું હતું, એ વ્યક્તિ પાકિસ્તાનથી જયારે આવે છે ત્યારે ડિપ્રેસ નથી હોતી.
જી જી શ્યોર. હા.
એ આવીને, તમે એની ઓરિજિનલ બુક વાંચજો, એ આવીને આપણા રાષ્ટ્રધ્વજને સલામ કરે છે.
હમ હમ હમ
જ્યારે કે ફિલ્મમાં એવું બતાવવામાં આવ્યું કે ડિપ્રેસ થઈ જાય છે, તો એ કેટલા હદ સુધી યોગ્ય છે? બીજું, હમણાં મને ખૂબ ગમી એ ફિલ્મ, ખૂબ ગમી, કારણ કે મેં એમના વિશે ખૂબ વાંચ્યું હતું, શ્યામ માણેકશા, એના પર ફિલ્મ બની, બહુ જ સારું પ્લે કર્યું હતું અને બહુ જ સારી એક્ટિંગ હતી વિકી કૌશલની.
હમ હમ ઓકે. હમ
પણ વાત એ છે કે વિકી કૌશલની જે બોડી લેંગ્વેજ કેરી કરી હતી એમાં થોડો કે વાંકો એવો દર વખતે દેખાતો હતો કે એની બોડી લેંગ્વેજ થોડીક એવી ટેડી હતી.
હમ
પણ વાત એ છે કે શ્યામ માણેક જ્યારે ફરજ બજાવતા હતા ત્યારે હંમેશા એકદમ ટટ્ટાર રહેતા હતા.
હમ
એ એમની ઢળતી ઉંમરે થોડા ગમથા વાંકા થયા હતા કમર, ઠીક છે.
હમ હમ જી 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 જી.
તો એ જે ચેડા છે ને, કે એક વસ્તુ છે કે આર્મીમાં જરા ગમથી આમ તેમ હોય ને ફિઝિકલી તો લેતા જ નથી. ચલો, બે વખતના
બિલકુલ બિલકુલ. ધર્મેશજી પાસેથી આપણે જાણીએ. ધર્મેશજી, હવે એઝ અ ડિરેક્ટર તમે પણ જ્યારે પણ કોઈની બી બાયોગ્રાફી એટલે કે બાયોફિલ્મ બનતી હોય ત્યારે જે કોઈ પણ કેરેક્ટર તમે પસંદ કરી રહ્યા છો, એટલે કે જે પણ મેઇન લીડ રોલમાં એ વ્યક્તિનું કિરદાર જે પણ જે કોઈ હીરો નિભાવવાનો છે એ એના જેવો લાગે, એના જેવું જ ક્યાંક લોકોની સમક્ષ આપણે તમે બધી જ સ્ટોરી અને વ્યક્તિને મૂકી શકો, એ માટેનું રિસર્ચ અને વાર્તામાં કંઈ પણ આમથી આમ પણ ન થાય જેથી કરીને એ વ્યક્તિ પણ ક્યાંક વિરોધ ઊભો કરી શકે, એ બધી જ બાબતોને ધ્યાનમાં રાખવું કેટલું જરૂરી છે?
ના, બહુ જરૂરી, કારણ કે
રિસર્ચ, કોઈ પણ ફિલ્મ બનાવી રહ્યા છો તો ડિરેક્ટિંગની સાથે સાથે રિસર્ચ એ કેટલું મહત્વનું છે?
ના ના, બહુ જરૂરી હોય છે, કારણ કે એની વગર તો બનાવવાનો લોજિક જ નથી બનતો. જેમ કે એક્ઝામ્પલ, અમે લોકોએ 3 વર્ષ પહેલા અમારા ધરમપુર આશ્રમ, શ્રીમદ રાજચંદ્ર આશ્રમ છે, એનું અમને પ્લે ગુજરાત ગવર્મેન્ટે આપેલું, it's on Mahatma Gandhi પર, બરાબર, ભારત ભાગ્ય વિધાતા અમે બનાવેલું.
હમ હમ હમ
સો અમે લોકો લગભગ 6 મહિના ગાંધીજી પર ઘણું બધું કોન્ટેન્ટ આવી ગયું, પણ અમે એટલું બધું રિસર્ચ કર્યું કે ક્યાંય ક્યાંય ખોટા ના પડીએ.
હમ
લાઈક અમે જયારે એનો પ્રીમિયર કર્યો ગાંધીનગર, ત્યારે રૂપાણી સાહેબ જોવા આવેલા, ત્યારે ઘણા બધા બીજા વિરોધ પક્ષના બી જોવા આવેલા કે તમે ક્યાં ખોટું ગાંધીજીનું બતાવ્યું છે. અને એક બે જણ આવ્યા હતા બી મારી પાસે કે આવું ગાંધીજી બોલ્યા જ નહોતા, અને મેં તરત એની સામે બુક કરી કે આ જો મારા સત્યના પ્રયોગ ગાંધીજીએ પોતે લખેલું છે.
હમ હમ
એટલે સી, એ બહુ જરૂરી હોય છે જ્યારે તમે એક કોઈની પર બાયોગ્રાફી કે કોઈ પણ વિષય પર, સબ્જેક્ટ પર ફિલ્મ બનાવો કે સિરિયલ બનાવો, તો એની 100% માહિતી બહુ જ પાકી હોય છે, જરૂરી હોય છે લોજિકલી. અને બીજું કે હું એવું પર્સનલ, તમે મને માનશો, હું મારી વાત કરું છું, I don't, હું જનરલ વાત નથી કરતો, પણ મને એમ થાય કે જ્યારે તમારા હાથમાં એક એન્ટરટેનમેન્ટનું એક લગામ છે આપણી પાસે એઝ એ મેકર, તો મને એમ થાય કે એવું બનાવવું જોઈએ જેથી સમાજમાં કંઈક સારો મેસેજ જાય, ઇન્સ્પિરેશન થાય લોકોને.
હમ હમ હમ
What I feel.
હમ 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 બિલકુલ બિલકુલ. પણ ધર્મેશ, એની સાથે સાથે એવું પણ થાય છે ને કે ક્યાંક લોકોને એ ડિરેક્ટર્સને એવું તો આજે માનસિકતા ક્યાંક ને ક્યાંક એવી પણ જોવા મળે છે ને કે જો કંઈક નેગેટિવિટી હશે તો મારી ફિલ્મ વધુ હિટ થઈ શકશે. આજના સમયમાં એવા ડિરેક્ટર્સ પણ છે. અને એમાં પણ જ્યારે હવે જમાનો જ્યારે આ નેટફ્લિક્સનો આવી ગયો છે, હોટસ્ટારનો આવી ગયો છે કે જેમાં કોઈ પણ સેન્સર બોર્ડની કાતર નથી ફેરવવામાં આવતી, એના કારણે તો કોઈને કોઈની બીક જ નથી.
એ બિઝનેસ, હા, યા, જે ખોટું છે.
ધર્મિષ્ઠા, અહીંયા 1862 ના મહારાજ લિબેલ કેસ પર આધારિત આ ફિલ્મ છે. હવે નેટફ્લિક્સ પર આવી છે એટલે ક્યાંક લાગે છે કે હા, એક વ્યુઅર તરીકે પણ આજે જે વ્યુઅર્સ છે એ લોકોને પણ આ બધી ફિલ્મો નેટફ્લિક્સ ને હોટસ્ટાર પર જોવી એટલે જ પસંદ છે કે એ લોકોને કશું જ પડી નથી.
બિલકુલ.
આપણે ખાલી ડિરેક્ટર અને ફિલ્મર્સની નહીં, ફિલ્મ મેકર્સની જ નહીં પણ વ્યુઅર્સની પણ વાત કરીએ ને તો આજે એ લોકોને પણ એવા વ્યુઅર્સ પણ છે કે જેમને માત્ર ને માત્ર એન્ટરટેનમેન્ટ જોઈએ છે, પછી એ ગમે તેવો હોય. ક્યાંક લોકોને ન ગમતો હોય, મારધાડ બતાવવામાં આવે, ગાળો બતાવવામાં આવે કે પછી કોઈ પણ ધાર્મિક સંપ્રદાયની લાગણીને ઠેસ પહોંચાડવામાં આવે.
તો હું એવું માનું છું કે આ માટે પણ આખો સમાજ અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી જવાબદાર છે.
હમ
હું એવું કહું છું, આખો સમાજ, એમાં હું પણ આવી, તું પણ આવી ને આખો સમાજ, મારા મમ્મી પપ્પા પણ આવી ગયા એમ.
જી બિલકુલ. હમ
એટલે એ આખો સમાજ જવાબદાર છે. કેવી રીતે? પહેલા તો તમે તમારા બાળકોને તમારો પોતાનો ઇતિહાસ ખબર હોવી જોઈએ, તમારી સંસ્કૃતિ ખબર હોવી જોઈએ.
હમ
તમે જે જેમ કે વૈષ્ણવ સમુદાય આજે વિરોધ કરી રહ્યો છે, તો હું એવું માનું છું કેટલાક યુવાનો એવા પણ હશે કે અચ્છા આવું પણ બન્યું તો અમને તો ખબર જ નથી.
હમ
એમને પહેલાથી જાણ કરો કે આવું કંઈક બન્યું હતું.
હમ
ભલે ખરાબ સારું પહેલાથી જાણ કરો અને જે બન્યું હતું એકચ્યુઅલ સેન્સમાં એ બતાવો એમને, એમને કહો, તમને પોતાને પણ ખબર હોવી જોઈએ.
ઓકે.
એક વસ્તુ. બીજું કે આજે યુથ આજે કેવું છે કે એન્ટરટેનમેન્ટ જોઈએ છે. કેમ એન્ટરટેનમેન્ટ જોઈએ છે? કેમ કે ડિપ્રેશનમાં છે. કેમ ડિપ્રેશનમાં છે? જ્યારે ટીનેજર લોકો આજે love affair, one night stand આ બધું કરી રહ્યા છે. કેવી રીતે? બોલિવૂડ, એટલે ખાલી બોલિવૂડ નહીં, આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, એમાં બોલિવૂડ, હોલિવૂડ બધા જ આવી ગયા. તો એ અનુસરણ છે કે ભાઈ હું કે ભણવાથી કોનું, હવે થ્રી ઇડિયટ્સ જેવી ફિલ્મો આવે કે ભણવાથી કોનું ભલું થયું છે, એમ કે જીનિયસ બનો એમ તમે.
હમ હમ
એટલે એજ્યુકેશન ને કે ક્યારે ભણવાથી કઈ નહીં થાય, ડાયરેક્ટલી નહીં, ઇનડાયરેક્ટલી રીતે, એવી રીતે કે ક્યારે એન્જિનિયર એટલે મૂરખ હોય, એન્જિનિયરને મૂરખ બતાવવામાં આવે એ યોગ્ય નથી. એટલે એન્જિનિયર છે યાર, એને કેટલી બધી પરીક્ષાઓ આપે છે, કેટલું બધું સ્ટ્રગલ કર્યું છે, પણ ફિલ્મો આવી રીતે બતાવે કે ભાઈ પહેલા એન્જિનિયરિંગ કર્યું, પેલા થ્રી ઇડિયટ્સમાં જ છે કે કરીના કપૂરનું જે સગાઈ કરી હતી જેને, એને એન્જિનિયરિંગ બી કર્યું, એમબીએ બી કર્યું અને પછી એ બેંકમાં નોકરી કરે છે.
હમ હમ.
કેવો મૂરખ છે! અરે ભણેલો ગણેલો મૂરખ તમે વ્યક્તિને તમે મૂરખ બતાવો છો એ યોગ્ય નથી ને. એટલે આખો સમાજ જે હોશિયાર છે, જેની યાદશક્તિ સારી છે, એને મૂરખ સમજી બેસે કે આ એટીટ્યુડ છે. અને બેક બેન્ચર
પણ હવે ધર્મેશ, હું પણ એવું માનીશ કે જો વ્યુઅર્સને ફિલ્મોમાં, કદાચ આવી ફિલ્મોમાં કે જેમાં એવી જે માત્ર એન્ટરટેનમેન્ટ માટે બનાવવામાં આવી હોય ને, તો એમાં તો લોકો એટલું નથી જોતા. એમને માત્ર એવું છે કે મજા આવી જોઈએ, ફિલ્મી પડદે તો કંઈ પણ બતાવવામાં આવે, જયારે ઊંચી ઊંચી છલાંગો જે નથી લગાવી શકતા એવું દેખાડવામાં આવે, તો એન્જિનિયર એક બેંકમાં નોકરી કરતા પણ લોકો બતાવી દે, એનો તો કોઈ વિરોધ નથી જ થતો. એટલે
નહીં, વિરોધ એ જ વાત છે કે એનો વિરોધ નથી થતો, પણ તમે સમજતા આ સ્લો પોઈઝન છે. આ તમે સમજો, આ સ્લો પોઈઝન છે. તમને ધીરે ધીરે, આમાં કેવું છે કે ધીરે ધીરે કશું આપવામાં આવે ને તમને અસર ન દેખાય, સમજ્યા? એકદમથી તમને ઝેર પીવડાવી દે ને તો ખબર પડે કે અચ્છા તો ઝેર હતું, પણ થોડુંક થોડુંક આપે ને, ચટાડવામાં આવે ને તો ખબર ન પડે કે આ ઝેર પીરસાઈ ગયું.
હમ
તમારા બોડીમાં ક્યારે આખું બોડી ઝેરથી ભરાઈ ગયું તમને પોતાને.
હમ હમ.
એટલે આ બુદ્ધિને ભ્રષ્ટ કરવાની આખી વાત છે.
જી બિલકુલ.
તમે
અહીંયા ધર્મેશજીની સવાલ કરીશ. ધર્મેશજી, હવે એક ડિરેક્ટર તરીકે શું પોતે જે પણ ડિરેક્ટર હોય, જે પણ પ્રોડ્યુસર્સ હોય, જે લોકો પણ આવી ફિલ્મો બનાવતા હોય, શું એ પણ કોઈ ધર્મની સાથે નહીં જોડાયેલા હોય? એમને પણ મનમાં એવું નહીં થતું હોય કે એ લોકો શું બતાવી રહ્યા છે? હવે આ જ ફિલ્મમાં મહારાજમાં સાધુ સંતને ગેંગસ્ટર બતાવવામાં આવ્યા છે. શું એમને આ સવાલો નહીં આવતા હોય કે એ લોકો શું કરી રહ્યા છે? કોઈ તો ધર્મ સાથે જોડાયેલા હશે ને એમને તો આ એમની એ પોતાની કઈ લાગણીઓ નથી આ ફિલ્મની સ્ટોરીની સાથે કે ફિલ્મ મેકિંગમાં જોડાયેલી રહેતી હોય છે?
હા, અગ્રી. પણ હવે જો એમાં બે સિક્કાની બે બાજુ છે. સી, જેટલા સારા સંતો કે સારા છે, એટલે આજે વેરી ફ્રેન્કલી નેગેટિવ સામે બી લોકો છે જ, સાચું કહું તો આવું કરવા.
Exactly, yes, okay.
એટલે આપણે એમ ન કહી શકીએ કે આ સાવ ખોટું છે. જે સાચું બન્યું છે ને, સાચું બન્યું છે ને, એમાં જો બે વસ્તુ, તમે કઈ રીતે આ વાતને લો છો, નંબર વન. દાખલા તરીકે બતાવવું અને લોકોની ધાર્મિક લાગણી દુભાઈ એ એક સિક્કાની એક બાજુ છે, અને સિક્કાની બીજી બાજુ ગણો તો કદાચ આવું બતાવવાથી લોકોમાં અવેરનેસ આવે. સી, એમ સમજો લોજિક.
આંદોલનો કેટલી અસર થાય છે ધર્મેશજી?
હે,
પદ્માવત ફિલ્મની વાત કરીએ કે બીજી ઘણી બધી ફિલ્મોને લઈને આપણે જોતા હોઈએ છીએ કે ઘણી વખત અલગ અલગ સમાજમાંથી લોકો આવીને આંદોલન કરતા હોય છે, એમના આંદોલનો થોડા સમય સુધી ચાલતા હોય છે, પછી ઘણી વખત ફિલ્મ રિલીઝ પણ નથી થતી, પછી ક્યાંક ને ક્યાંક રિલીઝ થાય ને એ ફિલ્મોને કમાણી પણ થાય. આંદોલનોની કેટલી અસર જોવા મળતી હોય છે? જેમ કે આમાં શ્રી કૃષ્ણ ભક્તોના શ્રી વલ્લભાચાર્યજીના અનુયાયીઓ તરફથી હાઈકોર્ટમાં રીટ થઈ, કેટલા જાગૃત છે લોકો પોતાના સમાજને લઈને, એમની સમાજની વાતોને લઈને?
યસ.
શું લાગે છે, આંદોલનોની કેટલી અસર થાય છે ફિલ્મો પર?
ના, આંદોલનોની અસર તો થાય જ છે, because આજે શું છે, ભારત એક ધાર્મિક દેશ છે લોજિકલી, બરાબર છે.
હમ
અહીંયા દરેક વ્યક્તિ નાના મોટા અંશે 100માંથી 90 ને 95% લોકો ધાર્મિક લોકો છે ઇન્ડિયામાં, બરાબર છે.
હમ હમ
લોકો ધર્મમાં, એટલે તો આજે તમે જો તો આટલા બધા મંદિરો, આટલા બધા આશ્રમો કેમ ઇન્ડિયામાં જ છે, બીજે ક્યાંય વર્લ્ડમાં નથી લોજિકલી.
હમ
તો this is all sensitive issues. એટલે મને એમ થાય કે એઝ અ ડિરેક્ટર તમે મને પૂછો અને હું મારો વ્યૂ આપું તો હું હંમેશા આ વસ્તુથી થોડો દૂર રહું છું, કારણ કે I don't like controversy, સાચું કહું તો, બરાબર છે.
હમ
કારણ કે કોન્ટ્રાવર્સી કરીને કોઈ અચીવમેન્ટ નથી. હા, એક છે કે આવું થવાથી પ્રોડક્ટને પબ્લિસિટી બહુ મોટી મળી જાય છે, લોજિકલી કહો તો, બરાબર છે.
હમ હમ
આજે હું તમને કહું કે ત્યાં નહીં જતો, ત્યાં અંધારામાં ગડબડ છે, ત્યાં અંદર તો તારો સાયકોલોજીકલ માઇન્ડ છે કે હું ત્યાં જઈ શકું, સમજો. It is like that only કે આજે કોઈ બી પ્રોડક્ટને જ્યારે પોઝિટિવ કે નેગેટિવ એક પબ્લિસિટી મળતી હોય ત્યારે પ્રોડક્ટ મોટો થઈ જાય, અને always negative publicity more works positive.
બિલકુલ. હમ હમ Yes, exactly. જી.
હવે જેને આ મુદ્દો જ ખબર નહોતો એના માટે કદાચ આ પિક્ચર કદાચ એ જોઈએ ન જોઈએ ફરક નથી, પણ આ મુદ્દાને કારણે હવે નોન વૈષ્ણવો કે નોન જે ગુજરાતી કે નોન એ લોકોને બી ઇન્ટરેસ્ટ થયો કે આવું તો શું હશે આમાં.
હમ હમ એટલે ઘણા બધા લોકો ન પણ જોવાના હશે તો પણ જોવા જશે, એવું પણ બનતું હોય. પણ જો કે અત્યારે તો હાઈકોર્ટે જ આ ફિલ્મ પર રોક લગાવી દીધી છે. ધાર્મિક આસ્થાઓને લાગણી પહોંચે તેવી ફિલ્મ રિલીઝ ન થવી જોઈએ, હાઈકોર્ટે જ કહ્યું છે. અને આપણે પણ એ આશા રાખીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આને પ્રોત્સાહન ન જ મળે, કાં તો તમે એ રીતની વાર્તા જ ન જ વાર્તા પર ફિલ્મ બનાવો કે જેના પર તમે રિસર્ચ નથી કરી શકતા, કાં તો પછી જો તમારે એવી ફિલ્મો બનાવવી છે તો એમાં પ્રોપર રિસર્ચની જરૂરિયાત છે જ. સમય અહીંયા સમાપ્ત થાય છે. ધર્મેશજી, ધર્મિષ્ઠાજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
ફિલ્મ મહારાજનો વિરોધ કેમ થઈ રહ્યો છે, શું દર્શાવવામાં આવ્યું છે, કઈ રીતે જે વૈષ્ણવ સંપ્રદાય છે તેમની લાગણીઓ દુભાઈ છે અને શ્રી કૃષ્ણ ભક્ત જે ભક્તો છે વલ્લભાચાર્યજીના અનુયાયીઓ તેમના તરફથી હાઈકોર્ટમાં રીટ થઈને હાઈકોર્ટે નિર્ણય પણ લીધો છે કે આ ફિલ્મ હવે રિલીઝ નહીં થાય અને હાઈકોર્ટે કહ્યું છે કે ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડે એવી ફિલ્મો રિલીઝ ન જ થવી જોઈએ. અને એટલા જ માટે આપણે પણ ચર્ચા કરી છે કે શા માટે મહારાજ ફિલ્મનો વિરોધ થઈ રહ્યો છે અને તેની સાથે જ અન્ય એવી ફિલ્મો કે જેમનો વિરોધ થયો છે ને એ ફિલ્મોને ઘણી બધી વખત નુકસાન પણ પહોંચ્યું છે ને એટલા જ માટે ફિલ્મ મેકર્સ અને એની સાથે સાથે વ્યુઅર્સે પણ એ સમજવું જોઈશે કે ફિલ્મ ન માત્ર એન્ટરટેનમેન્ટ માટે હોય છે પણ ક્યાંક ને ક્યાંક એક સંદેશો જાય તે રીતની ફિલ્મો બનવી જોઈએ અને ખોટો સંદેશો જતો હોય કે ધાર્મિક લાગણીઓ દુભાતી હોય તો એ ફિલ્મનો વિરોધ ચોક્કસપણે થવો જોઈએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.